Bhavnagar જિલ્લાના પાલીતાણા શહેરમાં બે જૂથો વચ્ચે હથિયારો વડે ગંભીર મારામારી સર્જાઈ હોવાનું જાણવા મળ્યું છે. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ જૂની અદાવતને પગલે 5 જેટલા લોકોએ મળીને બે લોકો ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં તેને આશરે 28 ટાંકા આવ્યા છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક પાલીતાણાની સદવિચાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. રાત્રે લગભગ 10:30 કલાકે આ બનાવ બન્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં આ ઘટનાને લઈ વધુ વિગતો સામે આવવાની બાકી છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. Bureau report, Gujarat Eye News, Palitana.
તમારું નામ?
મારું નામ રમેશભાઈ ગણેશભાઈ ખેરાળા.
શું બનાવ બન્યો હતો?
કાંઈ નહીં, હું રજાવળ માંડવડા જતો હતો તો રસ્તામાં રવિભાઈના અને વિનોદભાઈના બેના માણસો આવીને 4 જણા આવ્યા બોલેરો કેમ્પર લઈને સિલ્વર કલરનું. એટલે તરત આવીને સીધા ઉતરીને સીધા મારવા જ મીણા કે વિનોદભાઈએ કીધું હતું કે આ લોકોને આપણે મારવાના છે, વધારે પડતા ડેમમાં દોડાદોડી કરે છે ને આપણને નડે છે. એટલે ઉતરીને સીધા મારવા મીણા. મને આ બે જણાએ પકડી રાખ્યો હતો, સીધી ચાકુ મારી. એટલે હું એને મુકાવીને ભાગી ગયો. ઓલો ખાલી જ છે કે નહીં મારી યાર, એ દોડવા મીણો એટલે એને પાછળની સાકુ મારી દીધી 3-4 જગ્યાએ.
બંનેને ઈજાઓ પહોંચી છે.
આ બંનેને ઈજાઓ પહોંચી. મને 12 ટકા આવ્યા છે અને ખાલિદને 36 ટકા આવ્યા છે.